હાલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે પૂગી ગયા છીએ આપણે વાડીએ. તો અત્યારે હે ને હું તમને આપણા સોયાબીન ઓલા અડદ દેખાડવાનો છું, તો તમે એન્ડ સુધી બની રહેજો. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે જો આ મારી પાસે તમને દેખાતું છે, તો એના આપણે આ અડદ છે. જોઈ લ્યો, હમણાં હું તમને એને દેખાડી દઉં. એક હમણાં જોઈ લ્યો, આવા કંઈક એને આપણે અડદનો ઉગાવો છે. તો જોઈ લ્યો, દેખાય તમને? આમાં એને આપણે જાહેર વાવી હતી ને, તો જાહેર વાવી કાઢીને પછી એને આપણે આમાં અડદ વાવેલા છે. આ તમે અત્યારે અડદનો ઉગાવો તમે જોઈ શકો છો. રેડી, જો આવા કંઈક આપણે અડદ અત્યારે ઉગાવો છે આમાં. રેડી, તો જોઈ લ્યો, આવો કંઈક એને આપણે અડદ છે આપણા. આ બાજુ બધે કાચા જોઈ લ્યો, તમને દેખાય? તો જોઈ લ્યો મિત્રો, દેખાય તમને? અને આવા કંઈક આપણે અડદનો ઉગાવો છે, તમે જોઈ શકો છો. આ બિયારણ કયું છે. પછી આમાં વાવેતરમાં છે ને મિત્રો, આપણે 20-20 અને 20-20-0-13 અને ડીએપી તે બંને ખાતર આપણે વાવવામાં નાખ્યા હતા. અને ત્યારે હું અને આવડું અડદનું બિયારણ કયું છે ને એ મિત્રો છે ને આપણે પછી નેક્સ્ટ વિડીયો બનાવશે ને આનું કેવું ઉત્પાદન આવે છે ને હું બધું થાય છે તે આપણે છે ને પછી આગળ વિડીયો બનાવતા જ રહીએ, બરોબર? આ તો જોઈ લીધું ને મિત્રો, બસ. તો હાલો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે લાઈક કરો અને આ વિડીયો બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.